એ નમસ્કાર મિત્રો, જય યુવા શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમને આપણે છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ પર સત્યની નજીક હોય એવી. મિત્રો, વિદ્યાસહાયક ભરતી અંતર્ગત ધોરણ છ થી આઠની ગુજરાતી માધ્યમની વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે ખાસ અગત્યની સૂચના, જે અટકેલી ભરતી હતી અંતર્ગત આજે ઓફિસ અંતર્ગત જોઈએ તો નામદાર વડી અદાલતમાં દાખલ જે જે સ્પેશિયલ કેસ હતો એ અંતર્ગત એને સંલગ્ન પિટિશનમાં તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ આપેલ ઓરલ ઓર્ડર જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ ઉમેદવારો રૂબરૂ સાંભળવા માટે સમિતિની રચના કરવામાં આવેલ હતી. આ સમિતિ દ્વારા તેર આઠ બે હજાર પચીસથી ત્રેવીસ આઠ બે હજાર પચીસ દરમિયાન ઉમેદવારોને રૂબરૂ સુનાવણી અંગેની પ્રક્રિયા પૂર્ણ કરી તેનો વિગતવાર અહેવાલ તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિને સોંપેલ હતો. ગુજરાત રાજ્ય પ્રાથમિક સમિતિએ ઈસવીસન સોરી તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ સર્ક્યુલર ઠરાવથી ઉક્ત અહેવાલને ગ્રાહ્ય રાખવાનો નિર્ણય કરેલ છે. ઉક્ત નિર્ણયને આધારે સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારોના સુધારા વધારા સાથેની નવી ફાઇલ ફાઇનલ મેરિટ યાદી અને જિલ્લા પસંદગી માટેના કોલ લેટર આજ રોજ તારીખ અઢાર નવ બે હજાર પચીસના સાંજે છ કલાકે વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. જ્યારે ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત તથા ગણિત વિજ્ઞાનના વિષયના ઉમેદવારોની સુધારા વધારા સાથેની નવી ફાઇલ ફાઇનલ મેરિટ યાદી, જિલ્લા પસંદગી માટેના કોલ લેટર હવે પછીના તબક્કાવાર પ્રસિદ્ધ કરવામાં આવનાર છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. વધુમાં ઉક્ત પ્રક્રિયા અંગેની તમામ વિગતો વેબસાઇટ ઉપર મૂકવામાં આવનાર હોય તમામ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી નિયમિત રીતે વેબસાઇટ જોવા જણાવવામાં આવે છે. આ તારીખને અઢાર નવ બે હજાર પચીસનો એટલે કે આજનો જે લેટેસ્ટ ઓફિશિયલ સૂચના આવી ગઈ છે, જે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ મંદિર ગાંધીનગર દ્વારા આજે ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, છ થી આઠવાળા મિત્રો જે રાહ જોઈ રહ્યા હતા તૈયાર થઈ જાઓ. હવે નવેસરથી નવી ગિલ્લી, નવો દાવ, નવી મેરિટ યાદી અને નવા જ સુધારા વધારા સાથે જે કંઈ પણ એ લોકોને ઘટતું થતું છે એ કર્યા બાદ હવે આની ભરતીની ગાડી વેગવંતી થાય. અને અહીંયા લખ્યું છે કે જે સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન એવી રીતે તબક્કાવાર મેરિટ યાદી પડશે અને એના કોલ લેટર જાહેર થશે. આજે તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ સાંજે છ કલાકે સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારોના સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી પડવાની છે. તો મિત્રો, ઝડપથી આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરી દો અને વીડિયો જો ગમે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જો તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. જય શક્તિ. મળે છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય યુવા શક્તિ.